ગુજરાત વાસીઓ ખાસ જાણી લેજો, હવે પછી દિવાળીના પવિત્ર તહેવાર દરમિયાન બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને વાવાઝોડું પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, આવનારી કલાકોમાં દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં ખુખાર ભયંકર અને અતિ તોફાની નવું વાવાઝોડું હિંદ મહાસાગરના ક્ષેત્રથી લઈને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના મધ્ય ભાગોની અંદર સક્રિય બનીને પોતાનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ફેલાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને હવે પછીની કલાકોમાં વાવાઝોડું આગળ વધતું હોય તે શ્રીલંકાના વિસ્તારમાં મુશળધાર વરસાદ, કોયમ્બતુરના ક્ષેત્રથી તંજાવુર, ચેન્નઈ, પોંડુચેરી, મંગલુર, બેંગલુરુના વિસ્તારથી તિરુનમવેલીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર જેમાં મદુરાઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, બેંગલવીના ક્ષેત્રથી બેંગલુરુના વિસ્તારમાં ચોમાસું વિદાય લેવાના પહેલા હજી પણ આ સંપૂર્ણ વિસ્તારમાં ધબધબાટીને અતિ ભયંકર મેઘ તાંડવ દર્શાવતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, વાવાઝોડું ખુખાર સ્વરૂપ ધારણ કરતું હોવાને લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે આ સંપૂર્ણ વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે નકશાની અંદર જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર ચારે દિશાઓમાંથી તોફાની પવનો એકઠા થઈને સિસ્ટમનું કેન્દ્ર બિંદુ મદુરાઈથી લઈને બેંગલુરુના તટીય વિસ્તારોની અંદર ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમોની હલચલો વધી રહી છે તેમ તેમ હવે પછી ગુજરાતના હવામાનની અંદર પણ બદલાવ જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો અને અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો પોતપોતાની દિશાઓ બદલીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવે પછી અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ ગુજરાતની અંદર સિસ્ટમો આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર હાલ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારોમાં શિયાળાની શરૂઆત થતી હોય તેમ હળવી ઠંડીનો અહેસાસ અત્યારે ગુજરાતના અનેક વિસ્તાર ઉપર જોવા મળી રહ્યો છે અને વરસાદના મોડલની અંદર પણ ઓચિંતાના મોટા બદલાવ આવી રહ્યા હોય તેમ હવે પછી તાત્કાલિક વરસાદના મોડલની અંદર સતત હલચલો સક્રિય જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આવી રીતના વરસાદીય સિસ્ટમની પરિભ્રમણની લાઈનો આ સંપૂર્ણ વિસ્તારમાંથી પસાર થઈ રહેલી જોવા મળી રહી છે, જેની અસરને લઈને ગુજરાત ઉપર સિસ્ટમની અત્યારે ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની અસરો અને સિસ્ટમની ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું લો પ્રેશર સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ પછી આ લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ હવે આ સિસ્ટમો ગતિઓ કરતી જોવા મળવાની છે, જેને લઈને અત્યારે આ સંપૂર્ણ વિસ્તાર ઉપર તોફાની વરસાદને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો આપણે ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો આજથી લઈને આવનારી ચોવીસ કલાકમાં ગુજરાતના હવામાનની અંદર પલટાવની સાથે સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા, જસદણ, રાજકોટ, મોરબી, જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડના વિસ્તારથી પોરબંદર, જુનાગઢ, ગોંડલ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવાના તટીય ક્ષેત્રથી લઈને ઉનાના વિસ્તારથી વેરાવળના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સિસ્ટમનું દબાણ અસર દર્શાવતું હોય તેમ અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલી આ સિસ્ટમો ધીમે ધીમે હવે પછી પોતાની અસરો તીવ્ર કરતી હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં હલચલ સક્રિય થવાની સાથે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં પોતાની સૌથી વધારે અસર દર્શાવતી આ નવી સિસ્ટમો જોવા મળવાની છે. જો આપણે દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રોની માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે હવામાનની અંદર હળવા પલટાવની આગાહીઓ કરવામાં આવી છે, જેમાં આમોદના ક્ષેત્રથી રાજપીપળા, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી વ્યારા, નવસારી, ડાંગ, વલસાડના સંપૂર્ણ ક્ષેત્રથી આહવાના પંથકની અંદર ટેમ્પરેચર બદલાતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસથી તાપમાનથી લઈને બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાન સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ડબલ ઋતુની અહેસાસ થતી હોય તેમ ઠંડીની સાથે સાથે હવે રાજ્યની અંદર હળવા વરસાદને લઈને પણ આગામી ત્રણ કલાકથી લઈને આવનાર અડતાલીસ કલાકની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી દક્ષિણીય ગુજરાતના વલસાડ, સુરત, નવસારી, ડાંગ, તાપી અને વ્યારાના વિસ્તારમાં વરસાદની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ફરી વળતું જોવા મળી રહ્યું છે. આમ સતત આવી રહેલા વરસાદીય મોડલની અંદર મોટા બદલાવોની અસરને લઈને મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના ક્ષેત્રથી ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, વડોદરા, લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, ખેડાથી લઈને પંચમહાલ, મહીસાગરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર, આમ મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર પણ આગામી ગુજરાતમાં અડતાલીસ કલાકમાં હવામાન પલટાવવાની સાથે વરસાદીય સિસ્ટમની તીવ્ર અસર અને તીવ્ર ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હળવા પલટાવનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. ઘોર અંધારપટ ચવાઈ ચૂક્યો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ વધી રહી છે. ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયામાં તોફાની પવનોની હલચલ વધતી જોવા મળી રહી છે. આમ જેમ જેમ ગુજરાતની અંદર વરસાદીય મોડલની અંદર પલટાવો આવી રહ્યા છે તેમ તેમ નવી નવી સિસ્ટમોની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં આજથી લઈને આવનાર પાંચ દિવસની અંદર દિવાળીના તહેવારો દરમિયાન રાજ્યમાં હજી પણ માવઠા સ્વરૂપીય વરસાદને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે.